એવા બાળ મુક્તને આપણે સાંભળી લઈએ કે સંસ્કાર શું કામ કરે છે. આજના યુગમાં, મોબાઈલના યુગમાં નાના છોકરાને આવા જે સંસ્કાર, આવું જે બોલવું, એને તો અમે ઘણી વખત મોટા મહારાજ તેજેન્દ્ર પ્રસાદ મહારાજ આગળ પણ એ મહારાજ એને પડખે ઊભો રાખીને બોલાવતા હોય, શિક્ષાપત્રીના શ્લોક બોલતા હોય, થોડુંક ભૂલી જાય તો મહારાજ યાદ દેવરાવે. આચાર્ય મહારાજ શ્રી બધા સંતોની આગળ તો એવો તિલક અશોક કણજરી આવી અને પોતાના બે શબ્દ આજે પુરુષોત્તમ સ્વામીના વિશે કે મારે બે શબ્દ બોલવા તો લે, તારે સભાના આશીર્વાદ લઈ લે, જે કહેવો હોય ટૂંકમાં કહી દે.
અનંત કોટી બ્રહ્માંડના કિંગ એવા સ્વામિનારાયણ ભગવાન, ગુરુનો રાજીપો છે એવા વૃંદાવન સ્વામી તથા વિશ્વપ્રકાશ સ્વામી તથા દાદા ખાચર જેવું જીવન છે એવા ભક્તરાજ રાજા ભગત તથા સર્વે સંતો અને હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. આસો સુદ એકમ એટલે આપણા ગુરુ પુરુષોત્તમ પ્રકાશદાસજી સ્વામીની પુણ્યતિથિ. સ્વામી વર્ષો સુધી આ મેમકા ગામમાં રહ્યા હતા, જેના ફળ સ્વરૂપે આજે આપણે સુખી છીએ. અને જ્યાં આવા સંતોનું વિચરણ હોય તે ભૂમિ તીર્થ ભૂમિ થઈ જાય છે. સ્વામી કહે, મારે ધામમાં જવું છે, મારો સંસ્કાર આ જગ્યાએ કરજો. એ ભૂમિ એટલે હરિતલાવડી. અને આપણને જે આવા મહાસમર્થ ગુરુ મળ્યા છે તેનો આપણને કેફ પાવર હોવો જોઈએ. અને ગુરુ આપણા જીવનમાં સદગુણોનું સર્જન કરે છે માટે બ્રહ્મા છે. ગુરુ આપણા જીવનમાં રહેલા દુર્ગુણોનો સંહાર કરે છે માટે મહાદેવ છે. ગુરુ આપણા જીવનમાં રક્ષણ અને પોષણ કરે છે માટે વિષ્ણુ છે. મનુષ્યને કોઈ પણ ક્ષેત્રે કોઈ પણ કાર્ય સિદ્ધ કરવું હોય તો ગુરુની જરૂર પડે. પછીને તે ભલે આધ્યાત્મિક ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય કે શૈક્ષણિક ક્ષેત્ર હોય, પણ ગુરુ વગર કોઈ કાર્ય શીખી શકાતું નથી. સાદા અર્થમાં કહું તો ગુરુ એટલે શીખવનાર. જેમ પારસમણી લોઢાને સોનું બનાવે છે તેમ સાચા ગુરુ પોતાના શિષ્યને સાચું જ્ઞાન આપી ઈશ્વર સુધી પહોંચાડે છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી, બલિહારી ગુરુ આપકી, ગોવિંદ દેવ બતાય. જેમ પૂનમનો ચંદ્ર અંધકારને દૂર કરી અંજવાળું ફેલાવે છે તેમ સાચા ગુરુ પોતાના શિષ્યને સાચું જ્ઞાન આપી દુર્ગુણોનો સંહાર કરી જ્ઞાનરૂપી પ્રકાશ પાઠવે છે. એટલે તો ગુરુ હંમેશા સર્વશ્રેષ્ઠ છે. એટલે તો શ્રી કૃષ્ણ ભગવાને પણ શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં 34મા શ્લોકમાં કહ્યું છે કે ત્વદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષયંતિ તે જ્ઞાનમ જ્ઞાનિન તત્વદર્શનિય.
અર્થાત તું સદગુરુને શરણે જઈને સત્ય જાણવાનો પ્રયાસ કર અને તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. માટે આપણને જે આવા મહાસમર્થ ગુરુ મળ્યા છે તેમને મન, કર્મ અને વચને સંપૂર્ણપણે સોંપાઈ જશું તો આપણા માટે અક્ષરધામના દરવાજા ખુલ્લા થઈ જશે. એક ઘડી આધી ઘડી, એક ઘડી આધી ઘડી, આધી મેં પુનિયાત, તુલસી સંગત સંત કી, તુલસી સંગત સંત કી, કટે કોટી અપરાધ, કટે કોટી અપરાધ. અસ્તુ. જય સ્વામિનારાયણ.
તિલકને તાલીઓથી, જોરદાર તાલીઓથી વધાવીએ. બહુ સરસ, સારમાં સાર વસ્તુ. મન, કર્મ, વચને ગુરુને સમર્પિત થઈ જજો, જુદાપણું રાખશો નહીં. બહુ સરસ સાર રૂપે બધી વાત કરી. ખરેખર ધન્યવાદ છે માતા પિતાને, એમના આવા સુંદર બાળક સંસ્કારિત સંસ્કૃતિક બનાવ્યા છે. સદગુરુની કૃપા, સદગુરુની દ્રષ્ટિ. હવે.